ભરૂચ શહેર અને જિલ્લામાં જીબી દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી વચ્ચે હવે ભારે વિવાદ ઊભો થયો છે. શહેરની અનેક સોસાયટીઓના રહીશો દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર જબરજસ્તી લગાવી રહ્યા છે અને લોકોની ફરિયાદો સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ગઈકાલ ભરૂચની એક સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલ કર્મચારીઓને રહીશોએ વિરોધ સાથે સોસાયટીમાંથી બહાર કરી દીધા હતા. હાલ જબરજસ્ત આંદોલનનું વાતાવરણ છે, ત્યારે આજે આ વિવાદ વચ્ચે કુકરવાડા ગામની નવી નગરીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નવી નગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને મહિનો બાર હજાર રૂપિયા કમાય છે, તેમને જીબી તરફથી એંસી લાખ રૂપિયાનું વીજ બિલ પહોંચતા પરિવારના હોશ ઉડી ગયા હતા. આ મામલે બુધાભાઈ તુરંત જ જીબી અધિકારીનો સંપર્ક સાધ્યો. તપાસ બાદ અધિકારીઓ આને ટેકનિકલ ભૂલ ગણાવી તાત્કાલિક બિલ સુધારી ચૌદસો રૂપિયા કરાવ્યું. બુધાભાઈએ જણાવ્યું કે બિલ તો સુધારી દીધું, પણ મારી જેમ કોઈ સામાન્ય માણસના આવું બિલ મળતા તે તાત્કાલિક હૃદયઘાત આવી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. આવી ભૂલ જ કેમ થાય? ભરૂચ સ્માર્ટ મીટર વિવાદમાં આવો કિસ્સો આગમાં ઘી ઉમેરવા જેવો બની રહ્યો છે. અહેવાલ અમૃતલાલ પટેલ, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ.
તમારું નામ?
બોલો.
હા.
મારું નામ બુઢાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ગોકુલનગર પાસે ઝુંપડપટ્ટી પર રહું છું. મારું પાંચમા મહિનામાં બિલ આવેલું તેરસો ને વીસ રૂપિયા લાઇટ બિલ આવ્યું, ને આ ફેર જે સાતમા મહિનામાં બિલ જે આવ્યું મારું એ એંસી લાખ રૂપિયા લખી ગયેલો છે ભાઈ મીટરમાં બિલમાં. હવે આટલું બધું બિલ સાંભળીને મેં બાજુવાળાને પૂછવા જોઈએ, ભાઈ મને આવું જ કીધું કે એંસી લાખ રૂપિયા જેવું બિલ છે તારું. તો મને પ્રેશર ચડી જાય કે આટલું બધું લાઇટ બિલ ક્યાં આવે મારું? હા, બીજું શું બોલું?
શું કીધું તમે જીબીમાં?
જીબી મેં નહીં ગયો હજુ. આ ભાઈ મારા છોકરા કઈ મોબાઈલમાં એ કરેલું, ગ્રુપના માણસો હતા, એ ગ્રુપમાં મોકલેલું આવ્યું.
હા. તમે જીબીમાં રજૂઆત કરી ને?
ના, અમે નહીં કહ્યું હજુ. આ ગ્રુપમાં મોકલેલું.
અચ્છા.